પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો લાભ મેળવવો હોય તો તમારા 182 ધારાસભ્ય અને 26 સંસદ સભ્યોને જગાડો, જગાડો, જગાડો.
ખરેખર તો આપણે ત્યાં આ સિસ્ટમમાં ખામી છે, આપણે મોટા મોટી સિસ્ટમમાં ખામી છે. ભારત સરકારના બજેટની અંદર પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના મંજૂર થાય છે, આજની તારીખે મંજૂર છે. ભારત આપણા 20 રાજ્યોએ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો લાભ લઈ રહ્યા છે અને એના આપણા ગુજરાતનો જે કઈ ભાગે આવતું હોય એ મંજૂર થાય જ છે. પરંતુ આપણા આજે ચૂંટાયેલા જે સાંસદ સભ્યો જે છે ને, એમને આપણે જે મોકલ્યા છે એ સાંસદમાં ફક્ત ખાલી ઊંઘવાનું કામ કરે છે. આપણા જે કઈ ભારત આપણા બજેટમાં જે કઈ મંજૂર થાય છે એ ગુજરાતને લાભ મળે છે કે કેમ એ તપાસ કરતા નથી અને ઊંઘે છે. એટલા માટે આ પત્રકારોને છે ને એ અંદર જવા દેતા નથી. અત્યારે પ્રતિબંધ મૂક્યો છે. એટલે ખરેખર તો અને એનું મૂળ કારણ એ છે કે ઊંઘે એવા આપણા સાંસદોને આપણે ત્યાં મોકલ્યા છે અને એ પણ એટલા માટે કે 100 ગ્રામ જે ભજીયા ખેડૂતોના ખેડૂતના પેટમાં પડ્યા છે ને, એ ખેડૂતને પણ હજી ઊંઘે છે ત્યાં સુધી શાંત છે, પણ જયારે જાગશે ને ત્યારે માગશે. એટલે આ ખેડૂતો ઊંઘે છે અને એના સાંસદ જે કઈ છે એ પણ સાંસદની અંદર ઊંઘે છે અને ઉપરથી કુદરત જે કઈ આપણને આ જે માર પડી રહ્યો છે, ભારત સરકાર યોજના બનાવે છે, એ યોજનાનો આપણા ગુજરાતના ખેડૂતોને લાભ મળતો નથી. આજની તારીખમાં 29/7/2024 ના અપડેટ મુજબ 20 રાજ્યોની અંદર આ પ્રધાનમંત્રી વીમા યોજના, ફસલ વીમા યોજના ચાલી રહી છે અને એનો કુલ 2,33,59,135 ખેડૂતોએ લાભ લીધો છે અને એનો પ્રીમિયમ છે એ 18,94,356 લાખ રૂપિયા, 18,94,335,058 રૂપિયા લાખ રૂપિયાનું આજે પ્રીમિયમ આજે કંપનીઓને ચૂકવાઈ ગયેલું છે. આ આજનો રિપોર્ટ એ બતાવે છે. એટલે એનો અર્થ એ શું થયો કે આપણા ગુજરાતના ખેડૂતોને વંચિત રાખ્યા છે અને એનું કારણ છે કે આપણા ગુજરાતના ખેડૂતો ભજીયા પડ્યા છે એટલે ઊંઘે છે અને કોઈ માગતા નથી. આપણે ફક્ત ખાલી ડિબેટમાં ચર્ચા કરીએ છીએ. જે કઈ 5-10 જે કઈ ખેડૂતોના ફોન આવે છે, લાગણીને આપણે ધ્યાને આપી આપણે આ ડિબેટ કરીએ છીએ. પણ જ્યાં સુધી આપણા સાંસદ, આપણા ગુજરાતના સાંસદ જ્યાં સુધી આ ઊંઘતા હશે ને ત્યાં સુધી આપણા ગુજરાતના ખેડૂતોને આ પાક વીમા યોજનાનો લાભ મળવાનો નથી, નથી, નથી.